જે હાથે કિરપાણ મારી એ હાથ જ કાપી નાખ્યો સાળીના લગ્નમાં થયેલો હુમલો હત્યા સુધી પહોંચ્યો સુરતમાં જાહેરમાં મર્ડર કરનાર કાકા સહિત છ સામે ગુનો દાખલ સુરતમાં દોળે દિવસે ભરચક વિસ્તાર ઉધના લક્ષ્મીનારાયણ મંદિરની સામે મેઇન રોડ પર યુવકની કરપીણ હત્યા કરાઈ હતી છ જેટલા હત્યારાઓ બોલેરો પિકઅપમાં આવી સ્કોર્પિયો કારને આંતરી ભત્રીજાને બહાર કાઢી રોડ પર દોડાવીને તલવારના ઘા ઝીંકી દીધા હતા હત્યારાઓએ તલવાર અને ચપ્પુથી ભત્રીજાનો કાન હાથ અને ગળું કાપી નાખી બેરહમીપૂર્વક હત્યા કરી હતી ઉધના પોલીસે મૃતકના પરિવારની ફરિયાદ લઈ હત્યારા કાકા ભાવસિંહ સહિત છ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે એમાં બે હત્યારા કાલુસિંહ અને મોહનસિંહને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા હતા જ્યારે એક હત્યારા ગોપાલસિંહને પગમાં ગંભીર ઈજા થઈ હતી પાંડેસરા વડોદ ગામે ગણેશનગરમાં રહેતા અને નોનવેજની દુકાન ચલાવતા સાડત્રીસ વર્ષીય ભજનસિંહ રમેશસિંહ ચીકલીગર ગુરુવારે બપોરે ઉધના બહેનને ત્યાં જમવા ગયો હતો જમીને પરત જતા રસ્તામાં લક્ષ્મીનારાયણ મંદિરની સામે મેઇન રોડ પરથી પસાર થતા હતા એ વખતે સગ્ગા કાકા ભાવસિંહ અને તેના જમાઈ બલદેવસિંહ સહિત ચાર જણાએ તેની રેકી કરી મોકો મળતા હત્યાને અંજામ આપ્યો હતો એક મહિના પહેલા મહારાષ્ટ્રના પુણેમાં મૃતક અને તેના કાકા બંને પરિવારજનો સાથે ભજનસિંહની સાળીના લગ્નમાં ગયા હતા જ્યાં દારૂના નશામાં છાકટા બનેલા કાકા ભત્રીજા વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો આ ઝઘડામાં ભત્રીજા ભજનસિંહે કાકા ભાવસિંહને કિરપાણ મારી દીધું હતું એમાં કાકાએ પુણે પોલીસમાં ભત્રીજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી સુરત આવ્યા પછી બંને સમાધાન કરી લીધું હતું સમાધાન કર્યા પછી કાકા ભાવસિંહે ભત્રીજા ભજનસિંહના ઘરે ત્રણ વખત માથાકૂટ કરી હતી એમાં ત્રેવીસમી માર્ચે ભજનસિંહના ઘરે તોડફોડ કરી માતાને માર માર્યો હતો એના કારણે મામલો પાંડેસરા પોલીસમાં પહોંચ્યો હતો પરિવારે ઉધના વિસ્તારમાં હત્યા કરનાર ચાર આરોપી અને તેને સપોર્ટ કરનાર છ સામે ગુનો નોંધાવ્યો છે જે પૈકી બંને પાંડેસરા પો બેને પાંડેસરા પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના પુણેના લગ્ન પ્રસંગમાં થયેલા હુમલાની અદાવત સાથે જ ધંધાની અદાવત હત્યા સુધી લઈ ગઈ છે બે આરોપીને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા છે જ્યારે અન્ય ચાર આરોપીને ઝડપી પાડવા પોલીસની ટીમ કામે લાગેલી છે ઉજના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક બનાવ બન્યો હતો આ હત્યાના બનાવમાં મૂળ ચાર આરોપીઓ સ્થળ ઉપર હતા અને બે આરોપીઓ કોન્સ્પિરસીમાં હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં નોંધાવ્યું હતું આ ફરિયાદ મુજબ પોલીસે આગળને તજવીજ ચાલુ કરી હતી અને તે મુજબ કુલ બે આરોપીઓ અત્યાર સુધી પકડાયા છે જેનું નામ કાલુસિંહ અને મોહનસિંહ છે જે આ બંને આરોપીઓ તે વખતે જે હત્યાના બનાવ સ્થળ ઉપર હાજર હતા અને તેઓ આ જે ભોગ બનનાર છે એના ઉપર એટેક કરવામાં તેઓ સામેલ હતા બાકીના જે આરોપીઓ છે એની તજ પકડવા માટે અત્યારે પોલીસ કાર્યરત છે અલગ અલગ આરોપીઓ માટે જુદી જુદી ટીમો બનાવી છે આ ટીમો પોતાની રીતના એના ઉપર વર્કઆઉટ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય એ માટેના પ્રયાસો ચાલુ છે અત્યારે જે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ કાલુસિંહ છે અને એકનું નામ મોહન મોહનસિંહ છે આ બંને આરોપીઓ અગાઉ પણ ભૂતકાળમાં ઘરફોડ ચોરી ને આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા હતા જે પોલીસને પ્રાથમિક વિગત મળી છે અને જે ફરિયાદમાં ફરિયાદીએ નોંધાવ્યું છે એ મુજબ જે ભોગ બનનાર છે એણે આશરે એકાદ મહિના પહેલાં પુણે મહારાષ્ટ્રમાં જે આરોપીઓ છે એમાંથી બે જણાને ચપ્પુના અથવા કોઈ ધારદાર વસ્તુના ઘા મારીને એમને કોને ઈજા પહોંચાડી હતી આ ઇજાબજના અનુસંધાને આ લોકો પહેલેથી એના સાથે દ્વેષ રાખી અને બદલો લેવાની ભાવનાથી આરોપીને ભોગ બનનારને એ લોકો શોધી રહ્યા હતા અને એ બનાવવાનું શોધતા શોધતા ગઈકાલે તેઓએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના એ લોકોએ એની હત્યા નિપજાવી હતી અત્યારે જે પોલીસને જે બે આરોપીઓ મળી આવ્યા છે એ બંને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાતમીના આધારે પકડવામાં આવ્યા છે અને ત્યારબાદ અન્ય આરોપીઓની ધરપકડની પ્રયાસ અત્યારે પોલીસ કરી રહેલ છે જે ગાડી છે અને કેટલીક વિગતો અમને મળી પણ પરંતુ એકવાર એને કન્ફર્મ અને વેરીફાય કર્યા બાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીશું અત્યારે પોલીસ તમામ ઇન્ફોર્મેશન ગેધર કરી રહી છે કેમ કે જે ફરિયાદી છે એ અલગ અલગ વાતો પોલીસને જણાવી હતી અને એમની ફરિયાદમાં એ લોકોએ અગાઉનો જૂનો ઝઘડો એનો જ ઉલ્લેખ કરેલો હતો એટલે આ લોકો વચ્ચે અગાઉ કોઈ વિવાદ થયો હતો કોઈ બાબતના ચર્ચા થઈ હતી કોઈ અરજી થઈ હતી અથવા એકબીજાની સામે કોઈ ગુના નોંધ્યા હતા કે નહીં આ તમામ બાબતે પોલીસ તપાસ કરી છે ફરિયાદી અત્યાર સુધી પોલીસને આવી કોઈ બાબત જણાવી નથી કે ખંડણીની છે કે નહીં પરંતુ એની કોઈ પણ એવી રજૂઆત હશે અને કોઈ પણ બાબતમાં જો તથ્ય હશે તો તે અનુસાર અમે કાર્યવાહી કરીશું મર્ડર જે બનાવ બન્યો છે એના મુખ્ય કારણ ફરિયાદીએ એક મહિના અગાઉ પુણેમાં ભોગ બનનાર અને ફરિયાદી વચ્ચે આરોપી વચ્ચે ઝઘડા થયાનું મુખ્ય કારણ જણાવેલ છે અને ત્યારબાદ જે આરોપીઓ છે એ લોકોએ તલવાર લઈ અને ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના તેની હત્યા નિપજાવી હતી કોઈ અત્યારે જે માહિતી છે એમાં કોઈ ગેંગવોરની કોઈ બાબત નથી આ જે આરોપીઓ છે એકબીજાના સગા છે એકબીજાના પરિચિત છે વર્ષોથી એકબીજાને ઓળખે છે એકબીજા સાથે મુલાકાતો કરે છે અને એ મુલાકાતો દરમિયાન જ એક વખતે બંને વચ્ચે ઝઘડો પણ થયો હતો એટલે કોઈ ગેંગવોરનું હજી સુધી પોલીસને કોઈ ઇન્ફોર્મેશન અથવા કોઈ એના બાબતનું તથ્ય મળ્યું નથી તે છતાં પોલીસ તમામ એંગલથી તપાસ કરી રહેલ છે કે આને પાછળનું શું કારણ છે કોઈ અન્ય કારણ છે કે નહીં એને એના ઉપર પણ અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે કેટલા છે અત્યારે જે ફરિયાદમાં કુલ ચાર આરોપીઓ સ્થળ ઉપર બતાવ્યા છે અને અન્ય બે આરોપીઓ કે જેઓ સ્થળ ઉપર નથી પરંતુ કોન્સ્પિરેસીના ભાગરૂપે આમાં સામેલ છે એ પ્રકારની ફરિયાદ ફરિયાદીએ નોંધાવેલ છે